સપનું પૂરું કરશે.
હજારી ગલવા આવ્યા છું હું એ તો તે હારું નવરાત્રી આવી છે તે ભાવ ભાવ હારો આવશે કે નહીં આવે?
હમ
આ બાધા જોજો, આ શું કર્યું છે, રસ્તો હરખો નહીં કરાવતા.
હા, નકરું કાદેવ કાદેવ.
કાદી કાંઈ જોઈ હેડજો, બાર ભવી ના પડો બાપ. નકો હજારી ગલમાં તો વાયા છે ને,
કોની પાયું હજારી ગલમાં?
પાણી તો વારવાનું છે. એક એક વારીએ ને એટલે આ નવરાત્ર આવે છે ને નોરતો, એટલે ભાવ આવી જાય તો વળી મજા આવી જાય ઓર વળી.
હમ હોવા હોવા હોવા. હમ
આ પૈસા તબ સબ સબ ગણને મજા આવશે, મોજ આવશે. અને પછી આપણા નવરાત્રીમાં જે કલાકાર જોવા જવું હોય ને ચકાજી, કોઈ બી તમે કયો ને એ વસ્તુ જોઈએ આવીએ આપડે નવરાત્રે એકે બાકી જ નહીં મેલું.
એવું તાન.
શું કીધું?
હવ આ બાઈક નું શેર મારા ના ઉપડે.
હા, કોઈ કહેવાનું નહીં. આપડે બે ત્રણ ઉપર વાળાનું બાઈક લઈ જે તમારે જે કલાકાર રોહિત ઠાકોર કયો, ગબ્બર ઠાકોર કયો, જે કલાકાર જોવો હોય, પંચમ કયો, દસના વેસ્ટ કયો, અને દસના વેસ્ટ તો ગરબા જેવા ગાય છે.
હવ પણ મારે તો જિજ્ઞેશ કવિરાજ જ જોવો.
અરે જિગ્નેશ કવિરાજ જોવા છે, શું હતું? ખાલી તમે ફરમાઈશ બોલો અને તમે ફરમાઈશ આલો ને એવું આપડે જોવા જોવા જઈશું.
તમે ગાશો ખરેખર?
તમે ગો ને કાર નહીં આવતું ના, તમે ગો પછી હું ગઉં.
તમે કહો યાર, પેલા તમે કહો, તમે ગો.
ના, તમે ગો, તમારો રાગ ને અવાજ હું ચેક કરું, પછી બધું આગળ પ્રગતિ કરીએ આપડે બે.
હું તમને ફરમાઈશ આલું, તમે ગો ખાલી. હમ
પછી આપડે બે પ્રોગ્રામ લેવાનું ચાલુ કરીએ તો ઓ
એવું હું તમને ફરમાઈશ આલું, તમે ગઈ નાખો પેલા.
કેવું
દિલનું કેવું માનો તો દુનિયા નડે છે.
ઓ તારી
જેમ કે મને બધા ઘાયલ કે હું આવું ગીતો આવું જ ગીતો ગવડાવું.
ઓહો, ગાયેલા શીખશો? અરે દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહી નાખો મારી આંખો રડે છે, તું મને ભૂલી જા, તું એવી તો નથી, નક્કી તું ગોડી કોકના વાદે ચડી.
ભાઈ ભાઈ,
મારું
તમે ગીત જબરું ગાયા, જોરદાર યાર.
છે મોજ આવી છે ને? અવાજ કેવો છે આપણો?
હા, ખતરનાક અવાજ.
અવાજ કેવો સારો છે?
તમને માઈક આલ્યો ને તો કલાકાર સ્ટેજ ઉપર ઉતરી જાય યાર.
હું કયો છો તારી
અરે જબ્બર ગો તમે તો. હા, જારી ગલમાં એડો હવે.
એ જાગ નહીં તો કાલનું માનું ઉડી જશે પંખીરું. અરે તાર જોગોના જે બુડો થાશે એક રે દિવસ મારો.
એ જાગરે મલણ જાગ, જાગરે મલણ જાગ, જાગરે તારો મેળું જગરે જાગરે માલણ જાગ. આપડે ગઈ નાખીએ યાર.
અરે મજબૂત ગાયા તમે લ્યો.
હા ને, આ તો ઉત્સાહ આવી જાય મને.
હા હારો હાથ પૂરો તમે.
અમુક તમે ગાતા હોય તો મને લાગી આવે તો હું તો ઠોકારી દઉં યાર.
હા હા જબ્બર મોજ આવી ગઈ બોલો.
હા,
હારું હજારી ગલ આયો આપડો તો લ્યો.
આવી ગયો નહીં યાર હજારી ગલ
હારું હજારી ગલ કાલે વધારે તો આટલો ઓછો કેમ લાગે? વેણી ગયું કહું
મારો ના તમે હજારી ગલમાં હજારી ગલમાં
કોઈ વેણી ગયું કહું હારું? હા હા કોક વેણી ગયું એવું લાગે છે અહીંયા.
ના હીવે નહીં ગયું કોઈ યાર.
જો હજારી ગલ આવ્યો છે, જો પેલ બાજુ અલગ છે ને આ બાજુ અલગ છે. જો પેલો લાલ છે ના પીળો છે. જો ચકાજી જો કોઈ ફેર ચેવો લાગે છે?
ઓ ઓ જોરદાર.
હારો છે ને તમે હજારી ગલ કોક વેણી જતું એવું લાગે છે.
હોવા,
જો આ જોજો
દોડિયો દેખાય છે યાર.
મેં દેખાતી હારું હજારી ગલ કોક વેણી જતું એવું લાગે છે.
હોવા,
ચોર પડતા લાગે છે.
ખાધું બધું બની જાય.
હે
હા,
નહીં વેણી ગયો?
આ જુઓ કે બધું ખાલી ખાલી લાગે છે.
ખાલી ખાલી લાગે છે ને ડુંકો મુંકો બચકી ચાલી છે.
હોવા,
રોગ બોગ આવ્યો છે કે હું
પગલો પડ્યો છું પણ હું કરો.
પગલો નહીં પડ્યો?
હા,
આ જુઓ સેતુજી
એક સીટામાં બીજા સીટામાં છે પગલો.
જોજો
એટલે આ તમારે તો સારું કોકને વેની નાખ્યું આ બધું.
જોજો બહુ વેણ્યો છે યાર.
તમે જોવા આવતા નહીં એટલે આ બધું થાય છે.
જોવા મારે નોરતો છું ને, નવરાત્રી ચાલુ થાય છે ને એટલે કીધું ભાવ ભાવ આવે, પણ લોક વેણી જાય છે.
હમ હમ
જો હેરો આગળ વાત તો કરીએ. હજારી કોક વેણી જાય છે નક્કી ચકાજી.
કિંમત નહીં
હા ની
તમારે સીઆઈડી જેવું ઉપર યાર, દરિયે દરિયે જોવા આવું પડે.
વાહ તો હારો તો જેને લઈ જવા લઈ જા. તો નવરાત્ર ચાલુ નથી હાર બાર બનાવવા હું આ લઈ જતો હતો.
અરે લઈ જાય પણ આપડે નવ દાડા નહીં હાલવાનો યાર, નવ દાડા હાલવો પડશે.
હા ઓ એ વાત સાચી ચકાજી,
અને આટલા હજાર ના પક્યું વળી આપડે.
એ વાત સાચી. હારું કોક વેણીએ જાય છે ને જોજો જબરું કર્યું છે.
આ કેટલો લઈ ગયો તમારે તો. હા, તમારે આટલો
હેરા વિપુલજી નું તો જતા ગયા જારીગલ બોરી વણા એ વન ચેવી બ્રાન્ડ છે અલગ છે કે આપણા આપણા જેવો વાયો છે કે અલગ અલગ વાયો છે?
હા
ફૂલ ગજરો ન મારો હીર ગજરો,
હા,
અરે ગુથી લે માલનિયા મારો હાર ગજરો. હે મારી કાળકા માને કાજે લાવું ગજરો, હે મારી ઉમિયા માને કાજે લાવું હાર ગજરો.
જબરું કહો. ઓહો,
હે મારી આશા પૂરા માટે લાવું માનો હાર ગજરો. અરે ગુથી લે માલણિયા મારો ફૂલ ગજરો. હે મારી વિહત માના કાજે લાવું હીર ગજરો.
ચકાજી ગુથી લે મોલનિયા મારો હાર ગજરો.
ઓહો ચકાજી, વાતોમાં વાતોમાં ઠેઠ આવી ગયા હારું ને. ઓહો, હું કરું છું જોવો તો ખરા. અરે તો જોવો હું કરો, અલ્યા હું કરે છે અલ્યા વિપુલજી.
ને ઓહોહોહો!
આ ઓમના ઓમ જિંદગી જતી રહેશે વારામાં.
અલ્યા,
આ બધું જેટલું સફાઈ કરી છે.
આ ભાઈ માર તો રવાનું એટલે મારે સાફ કરવું પડે. રોમ રોમ શેમ ભૂલા પડ્યા તમે?
રામ રામ રામ. આખી જિંદગી વાર વાર કરશો, આખું ગોમ સાફ કરી આવો ના હોય તો.
અરે હોય તો વારું પડે.
એવું છે હું વારો છો?
અલ્યા માર તો અહીં રવાનું નહીં ભાઈ.
રવાનું તો ખરું પણ વાર વાર વાર.
છોકરાને મચ્છર કરી મોટો ડેન્ગ્યુ સોટી પડે મોઢું પડાય તાન મીઠા તું.
હાશી.
અને કેમ ભૂલા પડે તમે?
હું ભૂલો પડ્યો છું કે હું કઉ છું હું ભૂલો પડ્યો છું કે
બહુ તારે મારા ભાઈ બંધ મળ્યા હતા ખાસા દાડે તો જ મળે લે.
પેલો હું હજાર ગલ વાયો તો ને, અરે મજબૂત થયો છે.
અને તાર કેવો થયો છે?
હું તારો કીધું જોઈ આવીએ અમે તો નહીં.
પાંચસો ત્રણસો અત્યારે આવી તું.
પંચોતેર સોતેર એ કપાળ આયા છે મોએ. ના ના,
આ તો કીધું કપાય મીઠો તો આવવાનું પાછો કેમ યાર ઝાલી ગયો કરે છે આ તો.
એ પંચોતેર સોતેર માં કેરીઓ છે બી આવે ખબર છે? મોટી આવરી નાવરી કેરીઓ આવું ફોટો તો ઓ ઓ ઓમ ફૂલ ઓમ થાય.
ઓહો, પણ ભૂલ તો રહેવા જ નથી પણ ખબર ભૂલ ભૂલ ના રહેવાતી.
બુંદ ના લવાની પણ પણ એ
ભૂલ તે ભૂલ તો આમ આમ ખા આમ આમ ખાય મને ખબર હોય.
એ વેરાય એ એ વેરાયટી છે એવી પંચોતેર સોતેર.
વેરાયટી પંચોતેર સોતેર એક નંબર.
કપાણી આવે તો મને ચમ ખબર પડતી નહીં
હમ, અને એટલો તો બધું આવું બધું મને બહુ કહેવો પાછું મીઠો મને કેવ ચકા ભાઈ.
તારે એવું ખબર છે પડતી નહીં તને.
આ તો કીધું આ તો પંચોતેર સોતેર તો મેં ખાલી તને કપાવ ડેમો આલે તો આ હાચું બોલે એટલા તારા હજાર મજબૂત થયો છે.
અરે મજબૂત યાર, ગલગોટો જોયો હોય તો
બંધનમાં આવેલા તો બંધનમાં હી.
એક ગલગોટો બે લે ને માતાજીના આગળ, એટલે આમ ખીલીનો આમ ભંભોલા જેવો આમ આવડો મોટો આમ દેખાય.
હમ હું આપડે બંધન નહીં બંધન.
ઓ બંધન
આ બંધન નું ફૂલ તો જો જબરું મોટું દે- હા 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 આવડું મોટું ફૂલ આવે તાન આવડું મોટું ફૂલ આવે.
એવડું મોટું
તું તો આવડો મોટા હોઠા લઈને આવ્યો છે મને ખબર છે.
તારું હજારી કઈ શું થયો
મારતા તરીકે તને જોયું તો પણ તને તને જોવા નજર લાગે ને
છે? એવું હોય ના નજર લાગે યાર.
નજર લાગે તો મારા પાછું પાછું મોટા આવડા નાવડા કાકડા કરવા પડે મેં ધૂપ કરવા પડે યાર મીઠા
જોઈએ તો ખરા બધી.
પેલું તો કેવું આપડે કોક વેની ગયું હોય એ
ઓ માર તો હજારી કલ વેની ગયું છે.
કે માતાનું નોટ તો પેલું છે એટલે વેણી જ જાય વેણી જ જાય મીઠા.
હા હા
બધું સાફ કરી નાખ્યું.
મારે વેણી ગયું શકો હજી તો આવડું આવડું ફૂલ આવે છે ને એટલે આવડું આવડું સુનતી જવું
હા, પણ આજે પેલું નોરતું ને કાલે બીજું નોરતું ને એમાં લોક વેની જાય છે.
ના મીઠા પેલું નોરતું તો છે ને અને બીજા નોરતો મને ખબર હતી કે એડવાન્સ આ તો ફીજમાં લોકો મેકીને પાછું હાર બનાવી દે.
હમ એ વાત સાચી કોને તારી સાચી.
ફીજ બરફ નહીં મેલેલો.
મોનો એને જીવે બધું.
હા, તમે ના ચકાભાઈ,
આ કુંદરીઓ મારો ને પણ બધું સાફ થઈ ગયો તો હતો.
વાત સાચી છે.
મને ખબર હતી હિંમતની પોણી વાળી. આ લોકો ફીજમાં મને કશે તો શીખ્યું છે.
એ તો કઉ છું હારું, માતાજીનો આપડે ખાવાનું ફીજમાં મેં લઈએ, પણ આ તો માતાજીનો ફૂલ મોય ફીજમાં મેં લે,
હમ હમ
તો તારું કે છો ચકાજી?
મેં ફોગાઈએ નહીં જતો.
પણ મીઠાજી ના ફોગોય, ખુલેલું ને ઠંડુ ખરું ઠંડુ, એટલે ખોલેલું રાખું, આવડું મોટું ફૂલ થઈ જાય આમ બોલા જેવું થઈ.
અરે ફ્રીજમાં મેલી મેલીને સર આવું છે. હા, બમ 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 બોલા જેવું છે.
પણ એ બધું ખા ખેતરમાં બધું જતું રહ્યું હતું.
અરે
આ પણ ભૂલા જવાની થઈ ગઈ.
હું તો બતાવું મારું ફૂલ જોવો છો, પણ નજર ના લગાડતા.
હોવે.
ના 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 ના
ના લાગે નજર
ના યાર,
ના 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 લાગે મારી શું લાગે?
બસ આ શકલાને લાગશે
શકાય ના લાગે, એ અમારા ભાઈબંધ છે, અમારા પાર્ટનર છે.
મારી લાગે યાર.
તો પછી હું હજારી ગલ બતાવટ લઈ જાઉં તો મારે તો બોર છે, વીસ વીઘા જમીન છે, બધું હું તો કરી દઈ ગયો છું.
અમે તો જબરું કરી શકે, તમારો હજારી ગલ બતાવો.
આમ હું મારા બતાવ, પણ તારે પછી મને બતાવો પડે.
લેડો આપણે એનો હજાર જોતા આવીએ.
તાર મારો તો
આ તો મેં એમાં કીધું, મીડિયામાં મારે પંચોતેર છોતેર ગાલી હોય ને, આ તો કેમ હજારી ગલ આવી દીધો. આ તો આવું અવળું અવળું બોલ.
ના, હું જોઈને આવ્યો પણ હજાર વાળા.
હું આને ઓળખું લે આ વિખાન તો હું આ તો ભાઈ બનશે એટલે મજા આવી જઈ. ભાઈ બનવાર ગમત જુઓ સર, હેડ બતાવ, હેડ તને બતાવી દઉં બધું.
તું તારો હજારી ગલ બતાય ને હેર ભાઈ જોવત પડશે.
આનું જબર મજા આવે યાર.
ઓ વિપુલજી, નવરાત્રી આજે પ્રેક્ટિસ તો કરવી પડે.
પ્રેક્ટિસ તો કરી પણ પણ ગરબા ગો તો જ ચાલી ગયો બતાવ.
હા તે ગોકી એક તમે ગો,
તો અમે
હા,
તમે
કહો, તમે
પણ મારે
ગો, અમે ગઈએ.
ઠાકોર ના અવાજ
જાવું પડે.
હા ગઈએ અમે, ચાલુ કરીએ.
હોભળો. અરે વિક્રમ ઠાકોર નો અવાજ હારો કાઢે.
આ તો ગોકતા નહીં યાર વિપુલજી ગો.
વિક્રમ ઠાકોર ના અવાજ તમે કહો.
જગદંબામાં તું જોગણી
હું કે છો
હો મારી જપીએ તિહારો જા,
ઓ
હો મારી અખંડ બળે તારા દીવડા, હો માં હો મારી
ભાઈ ભાઈ
ભલા ભાઈ
પરગટયા પોયા.
વિપુલજી જોરદાર ગોય છે યાર.
નહીં ગાતા યાર,
મસ્ત અવાજ નહીં.
છોકો
ખાલી જો, ખાલી આપણે અમુક ગરબો ગમું.
આ ગો
હે રૂડીને રંગીલી રે વાલા તારી વાસરી રે લો, વાસલડી મારે મંદિરીએ સંભળાય જો, વાસલડી મારે મંદિરીએ સંભળાય જો,
બા
વાસલડીના રે જીવન જોવા નિસળ્યા રે.
હે હે
વિક્રમ ઠાકોર જેવી એક્શન કરવી પડે યાર. વાસલડીના સુરે રે જીવન જોવા નિસર્યા રે.
હાય હાય
આમ એક્શન કરે વિક્રમભાઈ ને જેવું લાગવું જોઈએ યાર.
તમે તો
હું તો વિક્રમભાઈ નો આશિક છું જોરદાર.
હા, હવે તારે એવું કહો છો?
વિક્રમભાઈ મને મળવા જવું, હું સામે ખોરું છું કે વિક્રમભાઈ મળે ને તો હું ઈવન પજે લાગી જાઉં.
હા, મને તો શકું શકું થવા માંડ્યું તમે ગાવા માંડ્યા.
મારા મારા ખાસ ભાઈ બની ગયા ને મારા મને તો વિક્રમભાઈ નો તો હું એટલો આશિક ને હું ઈવાનો ગીતો સાંભળતો હોય છે કા ભાઈ.
ઈવાનો તો પિક્ચર સુપર હિટ હોય છે બધો. હમણાં જોયું યાર પિક્ચર જોવા.
અને ઈવાનો પિક્ચરમાં ધાર્મિક આપણો ગમે જોવાનું, મારી ફેમિલી આખું વિક્રમભાઈ ને જ જોવો. ચકાભાઈ તમે પિક્ચર જોયું?
અરે હમણાં હમણાં આવ્યો પિક્ચર તો ભોરાનો ભગવાન
જોરદાર બનાવ્યું છે,
અલ્યા બોરાનો ભગવાન પિક્ચર બનાવ્યું છે વિક્રમભાઈ ને,
ખતરનાક બનાવ્યો પિક્ચર યાર,
જોરદાર બનાવ્યું છે યાર.
એટલે મને ખરેખર એવું આમ હૈયેથી લાગી ગયું વિક્રમ જેવો કોઈ માણસ પાછો જ નહીં.
એક નંબર કલાકાર છે યાર. એ
અને જેવું કલાકાર યાર યાર અને અવાજ એટલે અલ્યા સકાભાઈ મારો હસાલી ગલ તમને બતાવી દઉં આજે.
હેરો હેરો હેરો,
તમે ગરબા ગાય ને મને બહુ આનંદ આવ્યો, પણ મારું નામ ચાર થઈ જવું છું.
હું કયો છો? તાર કરવાના છે હેરો તમને તો.
કારણ કે મેં ના કીધું કે હું વિક્રમભાઈ નો જોર આશિક છું.
તમારો અવાજ એવો છે કે
આ તો
ધારીકલ તો જોવો તમારો. ઓહો હો કે તાતા તમે ગોટા ગોટા આયા શું હોય તો જોવો, એક ગોટિયા દેખાય છે ચકાજી.
મહાદેવ વિઠ્ઠલ
એટલે આપણો તો હજારી ગયો આટલા આવતો હતો,
હજી તો
અને આ જોજો
આ તો આવડું જ છે.
એ આવડું છે ને, પણ કોક દાડો આવડું કરી મને મેલ છે.
આવું, અને આ શેની વેરાયટી છે?
આપડે વગર પાયે આટલો પોક્યો.
વેરાયટી તો મીઠા ભાઈ વન લાખ રૂપિયા પણ વેરાયટી નહીં બતાવું તને.
હા, અને અમે તો પાયા ને વગર પાયા આટલા, તું તો પાયો છે પોણી જોજે.
વેરાયટી તો જિંદગી ના બતાવું કરી. પાણીમાં શમ પાયસ ખબર છે?
હા
કાલ બીજું નોરતું છે, લોક હરા ફરક સુનતી સુનતી હાર બનાવી દે બાપ.
હા હા, એ વાત સાચી, પણ હું કઉ છું
વિઠલા વિપુલજી તો કોઈ ઓળશ્યું નહીં ભાઈ, બંદી લાખ રૂપિયાની મને ઓળશો તમે?
તને ગોટા તો આયા ને
હું તમને શામ નતો બતાવતો, તમે મને એમ જ કેવા હતા શકુન બે કરતા આવડું સજી અસલ તાલમાં જ આવશે.
પણ એવડું તો એવડું, પણ એ નહીં, એ આવડું તો એવડું, પણ પેલા ત્રણ ગોટા જ દેખવા છે આપણે. અને આમાં તો અંદર એન્ટર થતા ને થતા
એ ત્રણ ગોટા.
જોવા દેજે ધારી ગલ તારો.
જો ચોટી ના જો.
અલ્યા મીઠા પાણી વાળી છે વિઠલા,
અરે મને ખબર, અરે આ સોટ્યું સંપર્ક.
તારું પગ માય પડશે તો મારું હજારી ઘરે બળી જશે વિઠલા, મને ખબર છે તારી.
હા હા હા, જોજે તારા ધારીકલમાં શેગોટીએ નહીં કશું નહીં, જોજે ગલગોટા જેના જેના તાર તો એ મુઠ્યો જેનો જેનો છે ને, માર તો આમ ખીલીને ભંભોલા જેવા જશે.
અલ્યા વિઠલા
આમ વેકવા નીકળું તો બજારમાં ભાવ કેવો આવે ને તારા હજારી ગલમાં ચાર છે, ચાર છે, તું પાવર કરે છે પણ આ ચાર છે.
જો વિઠા, આ જો મારું ફૂલ તો જો વિઠલા, મારું ફૂલ તો જો.
આ તો ગોટી હે.
ગોટી છે ને
ગોટો તો આવરો કહેવાય. આ તો આવરું તો આ તો મંદિર તો દેખાય ના.
અલ્યા, તમાર તો અમુક બધું ઉલી
હમણાં તો કહેતો તો ને કે નજર લાગશે અને મોય ગળગોટા મોટા
પીળા વાયા લાલ વાયા, હજી તો મારે મોટો આવડું મોટું ફૂલ થાય ને એ વાય વાપવાના છે.
પણ શું શાર દેખાય છે ચકાજી જોજો.
એવડું મોટું ફૂલ નહીં હારી મંદિરે કામ એટલે તો દેખાય નહીં.
હા, અને આપણું
અને આપણે તો અમે તો આગળ કોઈ ફોકસ માં તો કે આમાં ફૂલ છે હારું. અને તમારે તો દેખાતું જ નહીં ને ફૂલ.
શેમ?
તારીમાં મેં તો એ ના દેખાય ને.
દેખાય ફૂલ?
અલ્યા આ ફૂલ તો જો રોગ છે કતી એ આ રોગ છે.
રોગ નહીં પણ ફૂલ.
તમારા મી જોયો ને એટલે નકર તમારી તો આબરૂ કાઢી નાખું હું હાલત બે.
તમારા ફૂલ જોવો.
મારી આબરૂ કાઢો તમે
આ જોજો જોજો, આ ફૂલમાં જોજો, આ ગોટ્યો જેન જેની બેહી છે ને કશો શાર નહીં.
આ નહીં માલ, આ નહીં માલ બેઠો આ નહીં.
અને પાવર અને પાવર કેટલો કરે છે?
વાય જો વિઠલા, વાય જો, વાય જો તો ખરા
ના ના, તું તો બોલ્યાનો જ છે.
આ ધ્યાન બે સો ધ્યાન બે સો ફૂલ એમાં તો કી મારી
બોલ્યાનો શું નહીં,
સો સો ફૂલ માં તો કે છે કે મારો ફૂલ આવ્યો છે.
ગોટા ફૂલે.
બેટા મારા સમયમાં જે દાડો આવશે ને એ દાડો તને બતાય.
હા.
આ ગોટ્યો ગોટ્યો છે તે તૂટી પડી છે, તું જોતો ખરા જોતો ખરા. એ આ બધું ફૂલ છે અને નવમાં નોરતા તો તું જોજે મારો ભાવ આવે.
પણ નવમા નોરતામાં વેકાતા ને કોઈ તાને કોઈ ફૂલ જ છે ને તો વેકાવાનું.
તારે તો નોરતો પતી જશે ને તારો ફૂલે પતી જશે.
હું એમાં તો તમારે બતાવતો હતો વિઠલા તો મને ખબર છે.
આવું નજર લાગે.
આ શું નજર લાગે નજર લાગે છે એવું કોઈ મેલ્યું છે?
તમે નેકળો ને બાપા, હું કરું છું.
બગાડ્યો.
ઉપરથી ચંપલે બગડ્યો ને આ ગલગોટામાં શાર છે.
અલ્યા તમે જોજો તમારા ડોળા ફાટી જશે.
અને પાછો પાછો ઈ ઈ કણ કહેતો હતો કે નજર લાગશે તમારી.
હજી તમારે- તારી વિઠલા તારી વસ્તુ
મારી નજર ના લાગે. તારે તો મહાક્ષેત્રમાં લઈ આવ્યા હતા નકર મારો
હજી તમારા મરસો જો મારા હજી તો હું તને અસલ બતાવી દે મરસો પેલી કાકરી ફુલાવર તો ફુલાવર જોવું તાર ઓય બતાવું તને ફુલાવર એ બતાવી દઉં.
ખોલાવે તું તો બનેલો છે બધું આ
શું જો બાટા ઘરનો બોર છે.
આ ગોટામાં ફુલાવરમાં હોશિયાર હશે.
વાવ. ફુલાવર જોવું તાર ઓમ આવ. લા. અલ્યા ઓફર તો ખરો ચકા મારું ફુલેવર તમે જોશો ને હજી તો તમે બતાવું મારું મારી ખેતી કેવી છે.
હવે પેલા
અને તમે મોય બે ગોટાઓ આવે છે બા તો ફૂલેલા ફૂલેલા રહો છો ગામમાં. હમ કોનો શા મોઢું આવું થઈ જાય છે લ્યા?
તમારે ફૂલાવો કે ફોન ગોટા જોઈ.
હા ગોટા તો આવશે. આ જો મારું ફૂલે આ ફુલેવર જો ખાલી વાયુ છે વાયુ છે આમ જો ખાલી.
તમારે ફૂલે વાળા
ઓહો ચકાજી આ ફુલેવરમાં શાર છે.
ફુલેવર તો જોઈ ગયું આકરા ઉડ્યા ને એવું લાગે.
આ ફુ-
અલ્યા આબરૂ કાઢે ને યાર ચકા.
આ ફુલેવર હજુ ભૂઈમાં વાતો કરે છે ને તું કીધે ફુલેવર.
અલ્યા આવડો મોટો દરો આવશે આવડો મોટો.
અરે દરિયાની હાય કે દરો ને આ જોજે ફુલેવર ને કશું
અલ્યા હજી તો તું હું તને
આ દરો આવતા આવતા તો આ પડદો નેચે અડી ગયો.
હા
હજી તો જોતો ખરો.
આ ફુલેવર હજુ તો તારા વાર લાગશે.
શેઠ આ- શેઠ પેલા શેઠા ઊંધી ફુલેવર આવી છે બી.
શેઠામથી ભાઈ પણ વચમાં ચાર ને એક પોણી પી જશે.
હા ખલુન બલુન નેદવા ના જ ને કે ફુલેવાના નહીં આવે કે દરિયે નહીં આવે કે દરોએ નહીં થાય.
તમારા ઘેર શાક આવશે ને જે દાડો ભાઈ ચકા, એ દાડો તમને ખબર પડે કે ઓહો, આ તો વિપુલજી નું ફુલેવર આવ્યું.
હા. એ દાડા મારો શો કરશી નહીં.
તમારી હોય તો હું એ ફોડી નાખી.
હું?
મારો જે સમય આ તો આપવા દો.
ચકાજી, આ ફોડી નાખવાનો ઓછો ભાવ આ તો આ ફુલેવરમાં ભ- ભલીવાર નહીં ત્યો ગોટોમાં ભલીવાર નહીં ત્યો કે અમન નજર લાગે.
ફૂલોમાં ભલીવાર નહીં, ઓમાં ભલીવાર નહીં.
ફૂલની શું ગંધ જો આવે છે કે નહીં?
કાદે ઓઢાય નકરો.
કાદેવ ના હોડા શકા. આ વસ્તુ તો વેરાયટી તમે વાઈ હશે ને એનાથી કરી મેં અઘરી વેરાયટી.
લાગે.
કશો શાન નહીં તારા વાતોમાં તો ભલા તું સહી, અમે સહી આયા હોય.
બધા સંતરું ખાધું બધા સંતરું ખાધું.
મને લાગે દવા છાંટવાનું
આ ભૂલી ગયા છે બધું.
દવા છાંટવાનું ભૂલી ગયા ને, એમાં આવતું નહીં કઈ.
તમને કોઈ તકલીફ છે?
જે દાડા ભાઈ આવશે ને એ દાડા તમને બતાવે કે વિપુલજી કેટલું કમાણા અને તમે કેટલું કમાણા. એ દાડે બિલ લઈને આવવાનું, બિલ લઈને આવવાનું હોય કન તો મારા બિલમાં કેટલા હિસાબ થાય, તમારા બિલમાં કેટલા
અમારે તો બિલની- કાકાજી, આમાં બિલની જરૂર પડે છે?
આમાં બિલની જરૂરત પડે ને.
અમે તો મેલી દીધો છે, રમ- રમતો મેલ્યો છે.
એમને બિલ આપી દે કે લ્યો ભાઈ.
અમે તો ફૂલે અ, ફૂલ ફૂલ ખરો ને, ફૂલ હજારીગલ ખરો ને.
વાત ફૂલે ને ફૂલેવર એટલે સેવું સેટિંગ કરી છે.
ફૂલેવર ને ફૂલેવર અમારે ફૂલ જ છે.
ફૂલ ને ફૂલેવર.
પણ એ માતાજીના કોમમાં મેલ્યો છે તે લોક વેની જાય છે.
કેવું setting કરી છે? આ તો-
વેનો તે તાર. આ તો
હવે આ ગોટા નહીં આયા હોય, આકડા ઉભ્યા હોય. અને હજી તો કે મારે કાકડી જેવી થઈ છે.
લ્યો.
એ તો જોવા જ ના જવાય ને, દેખાય નહીં ને.
અલ્યા ચકા,
મોટો મોટો ઝૈરો ને ઝૈરો મરચો આવડો મોટો કરે છે ને બે મરચો એના આવ્યો હોય.
કશું દેખાતું નહીં, બધું હુકાઈ ગયું છે.
કોણ કે છે? દવાઓ છે સોટી બી.
એના કરતા પડતર રાખ્યો તો સારું.
હા હા.
તમે જો ઓને તો હમણાં કોક હોજ જ ઘરાક આવશે. તમે જો આ ફૂલ આટલો આવે છે ને તો એક મારા એક ઘરાક આવે, મારો સ્વભાવ જ એવો છે યાર.
એ વાત સાચી.
મારો સ્વભાવ એટલે ગામમાં આવડું ફૂલ આવે તો એ લોકો લઈ જાય, આવડું ફૂલ આવે તો એ લોકો લઈ જાય.
તે આવડું દેખાય એવડું તો લઈ જ જાય.
લઈ જ જાય.
વસ્તુ કેવી યાર.
એટલે આ નવરાત્રી નો નોરતો આવ્યો છે ને હજાર કલર નો ફૂલ હોય તો જે માતાજી નો હારે બનાવવાના છે તે હારું. આ બધા આ આ લાવવો તો પડશે ફૂલ ગમે તે રસ્તો. એટલે શું રહું?
ઘેર ઘેર.
હા, હવે કોઈ અધા કાકા યાર, મારા અધા નો ફૂલ લેવા મોણસા જવું હતું, પણ વયસમાં ફૂલ બૂલ છે ખરો?
હા, તમે ચોક્કસ હેડે.
એટલે ફૂલ લેવા જવું છે, મારે નોરતો આવ્યો છે.
ઓહો, ફૂલ લેવા તો આપડે ગામમાં કેટલો વાયો છે ફૂલ.
વાયા છે યાર, તને મને બતાવો, મને ખબર નહીં યાર.
હેડો તમને બતાવું.
હા, બતાવો તો ખરો.
ભીખાજી એ વાયો છે, પેલા વિપુલજી એ વાયો છે.
વાયો છે યાર.
તાન આપડા બોર ઉપર ઢગલો ફૂલ વાયો છે.
અને એ સસ્તો પણ માં દે, વાત સાચી છે.
સસ્તો જ પડે ને. તમારે કેટલો જોવું?
ભારીએ ના થાય.
અને તમારે જોવું કેટલો?
ભારીએ ના થાય ને.
હા.
હા, એ વાત સાચી છે. આપણે ફૂલ લેવો પડશે જોઈને.
ફૂલ જેવો મોટો મોટો ફૂલ પાછો વિપુલજી તો હારો મસ્ત ફૂલ થયો છે પાછો.
હા. હા. હા, તો તો લઈ લઈએ હેડો. તો તે આપણે જોવા તો જઈએ પેલા, પછી લઈ લઈએ.
ગોટા જોવો છો ફૂલ તમે ગમે લઈ લેવાનો. બજારમાં હું કોણ ખોટું જવું છે?
હા, હા,
અરે ભીખાજી,
અલ્યા, ફૂલ લેવા તો ક્યાંથી લાવવાના છે ફૂલ આપડે?
આ વિપુલજી વન ફૂલ રહ્યો ને યાર આપડે વિપુલજી નો ભીખાજી નો ફૂલ રહ્યો.
આવો, આવો, આવો.
મારો જગાજી રોમ રોમ.
ચમ ભૂલા પડ્યા છે?
આ વિપુલજી ફૂલ લેવો છે.
હા, ફૂલ લેવો છે.
ફૂલ લેવો છે તેથી વાડીમાં ફૂલ લઈએ તો હારો ફૂલ એમ.
એટલે વિપુલ
તે આપણે ફૂલ જોવા છે.
હા ભાઈ, જો.
અરે વાયો તો વાત સાચી છે, પણ મારા નાના નાના જેવો દેખાય ને ફૂલ તો કોઈ.
અરે આવડા આવડા ગોટતો હું.
જેમ જેમ ગોતીઓ છે યાર.
હા,
મોટા ગલગોટા જેવો નહીં તો દેખાતું, ગલગોટા જેવું એવો મોટો હાર હોય ને યાર.
આપણને બતાવ્યું ને તમને.
તો બીજા કોઈને નહીં આવો? અરે
હા, બોલો.
ફૂલ બતાવો ને ઓનો.
હા, જો.
ઘરાક લઈને આવ્યો છે, ફૂલ બતાવો.
અરે ફૂલ તો છે ખરા, પણ યાર જે- જે- જેવું છે, જેનો છે.
અરે ફૂલ લેવા આવ્યા છે પેલા.
મોટો તો છે ને.
આપણો ફૂલ બતાવી દઈએ.
ઈવોનો ફૂલ તો પણ જાણે ન હોય તો પેલા નહીં લે.
નહીં લે એટલે આપણે લઈ જઈએ.
ગોટા ગોટા એટલે પેલા ઈવોને વાત કરવા દે હા, સો ટકા આપણા આ તો ખાલી બતાવો.
દેવાના. વિપુલજીને.
બોલા કરે.
હા, એ વાત સાચી. મેં તો તમને બતાવ્યું છે,
હેરો અમારી મોટો હશે.
ના, એ રાખો મજ છે.
આ વસ્તુ મેં બતાવી ને. જો માતા એ જો
આ બીજા કોઈનો ફૂલ શું ખરા ગામમાં?
ના, અમારા ગામમાં કોઈ ફૂલ જ નહીં. હા.
બીજા કોઈના વાડીમાં ફૂલ હોય તો અમે લે. આ ઓ ભાઈ
કોઈ આવ્યો નહીં કોઈને ફૂલ.
કોઈ નહીં વાયો?
કોઈ આવ્યો જ નહીં, અમારા ગામમાં કોઈ ફૂલ જ નહીં
વાત કરતા હતા તમે.
ભીખાજીને કીધું તું કે ઈવન વાડીમાં ફૂલ છે.
હા. હા.
તમારે કીધું બે વાડીઓ છે, ગમે તે વાડીઓમાં ફૂલ સારું ગમે લઈ લેવા.
ભીખાજીને આપણે જોઈ લઈએ કે?
એવું નતું ભાઈ.
હા?
આ ભાઈ વિપુલજી ની વાડીએ તમે આયા છો તો ઈવોનું ફૂલ તો હજી મારે કહેવાય કે ભાઈ વચ્ચે પરાય તમારા.
પણ જેની ગોતીઓ છે. જેની ગોતીઓ છે યાર, મારા મોટા ઘર કોટા જવું છે.
એવા જોવું છે તમારે?
તો હાર બનાવવાના છે મોટા.
મોટા હાર
માતાજીની સબી મૂકવા.
તો આપણે શું યાર?
અરે આ વિઠાજી.
પણ આ વિપુલજી ખોટું ના લાગે તા નહીં યાર.
એ ખોટું તો કિંમત થાય ને યાર.
નહીં, આ
સારી વસ્તુ જ લેવાય.
વાય છે, મી વાય છે.
પણ આ જેની ગોતીઓ છે.
ભલી વાત નહીં ને, બે મેં દેખો.
હવે વાય છે ફૂલ.
હવે આ બધા વાતો કરતા હતા આજી છે.
ગોટા બંબોલા જેવા ત્યાં છે.
ભોળા જેવા ત્યાં છે.
અરે એક ફૂલ જોશો હા,
મયુર છે હાથમાં.
જોવાય નહીં વાય ફૂલ.
હા.
તો ખાલી ગપ્પો મારતો હે, પંચોતેર સોતેર કપાવા આયા છે અને પાછો કે આવડું મોટું ગલકોટ આરો ગપ્પો મારો.
ગપ્પો
મારો લઈ લે ફૂલ, હું સાચું કહું.
સાચું તો કે છે, પણ તો જોયેલું તો યાર.
આ ટીનોજી ટીનાજીને ખબર છે ને, આ કટાકામાં કોઈ વાવતું જ નહીં.
આ જેને યાર ગોત્યો છે મારા ગલગોટા જોવું છે, ડખોય પડે છે યાર.
મને એવું લાગે છે.
હા.
વાપરો, તમે કશું કહેશો ના, અમે જોવા લઈ જઈએ ગમે એ લઈ જઈએ યાર.
ઈવન ગમે એ લેશી, નકર તમારી મોકલશું.
હા.
હા.
જોર મારી કહેવાય ને કે તમે હાથ
જોવું તો પડે
ઈવન વાડી તો જોવા
ના ગમતો હોય તો અમારે જોવો હોય તો
લે, હે, જો તમે
હા, આપણે આપણે જે જોઈએ તો ખરા.
હેલો.
હેલો, આ વસ્તુ તો ક્વોલિટી છે ને, આમ મોટા મોટા છે ને.
મારું દિયો પ્લાન બહુ દોરાયો પણ ઘરાક ખોયું મારું. આ વિઠલો ને આવી ગયા ને મારા લોચા મારી દીધા. ના આવ્યો તો સારું હતું. અને કદી મધી ગયો રહ્યો હોય કે ઉંદેરા પારે, એમાંય મારું દાંત વાર્યું, નકર મારા બે હજાર રૂપિયા તો ગોટા જતા રહો હાલ હતી. કાલ નોરતું બીજું થાય છે ને, માતાજીનો મારો હાર પહેરી જો મસ્ત. પણ હોય દાંત વાળી નાખ્યું. આ વિઠલો છે ને એ બહુ બનેલો માણસ છે, મને ખબર હતી. આવાન તો કહેવાય ના દેવા મારા બોર્ડ ઉપર. આ જાય આવ્યો પણ કહી દેવું કાલ તો મારા હજાર કરતા જોવાય નહીં આવવાનું અને તારા મારા ક્ષેત્રમાં પગે નહીં મેળવાનું, હું કહી દઉં છું કાલે.
હા, અલ્યા ફૂલ તો સારો દેખાય યાર.
હા, જોવો પેલા ફૂલે, ફૂલ જોવો પેલા ફૂલ.
સુંદર બગીચો બનાવ્યો છે યાર.
જો એ હોના કરતી જોવો પેલા.
હા, તે તે યાર.
કેવડો મોટો છે?
એવા કરે મોટો છે, પેલો જેની ગોટીઓ હતી ને આ તો ગોટા છે.
ગોટા ગોટા છે.
હમ, ગોટા છે, વાત સાચી છે.
કેટલા જોવું છે તમારે?
અમારે યાર દસ કિલો આ ફૂલ તો માં હા, તમે કહેતા હતા વિપુલજી નો તો માં હા જેની ગોટી હતી આવડી જઈને જઈને, અને આ તો મોટા ગોટા છે યાર.
જોયું, કેટલા જોવું છે?
હા, દસ કિલો પેક કરાવજો ને, હવે વહેલા મોકલાઈ દો.
હા હા, હવે વહેલા મોકલી દે.
હા, પૈસા આપી દેશે હવે વહેલા.
આવી જશે હવે વહેલા.
હા, વહેલા પેકિંગ કરીને મોકલાઈ દેજો.
હા.
હા, મોકલી દેજો.
પૈસા વાળે આલશો ને?
હા હા, પૈસા આવી જશે ને યાર. મા- માતાજી નોરતો છે ને, પૈસા રાખતા આવજો અમે.
હા.
હા, હા, મોકલી દેજો.
તો હવે લેવા મોકલી દે.
હું કીધું?
હા હા, તો અમે જઈએ તાર.
હા.
હો.
આવજો.
હા,
ના, વારે મોકલી દેજો.
બોલો ને, હવે મોકલી દેજો.
હા.
હા, આવજો.
મધ્ય સેટિંગ તો થઈ ગયું, અમે ચિંતા જેવું છે નહીં. હવે નોરતો છે તે માતાજીના હારે તો અમે ચિંતા જેવું છે નહીં ના, હવે પેકિંગ કરીને મોકલી દેજો મીઠોજી.